સુરેન્દ્રનગરમાં પાંચ કરોડના ખર્ચે આકાર પામેલા બ્રિજનું વઢવાણના ધારાસભ્ય જગદીશ મકવાણાએ લોકાર્પણ કર્યું હતું. નવનિર્મિત બ્રિજથી સુરેન્દ્રનગરના સ્થાનિકોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાને કારણે અહીં રસ્તો બંધ કરવાની સ્થિતિ સર્જાતી હતી, જોકે હવે તે સમસ્યાનું નિવારણ થશે. આ અંગે જગદીશ મકવાણાએ કહ્યું કે શહેરના લોકોને સારી સુવિધાઓ મળે તે માટે સરકાર દ્વારા વિવિધ વિકાસના કાર્ય કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય, સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
અંદાજિત પાંચ કરોડના ખર્ચે બંધાયેલ સર્કિટ હાઉસ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શહેરીજનોની ઉપસ્થિતિમાં આજે આ બ્રિજનું લોકાર્પણ થયું છે. દાળમિલ રોડ બાજુથી કે સરકારી કચેરી, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, મૂળી, સાયલા, ચોટીલા કે થાન બાજુથી આવતા લોકોને આ સર્કિટ હાઉસવાળો બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. અને ચોમાસાના સમયે પણ ઘણીવાર ફ્લડના કારણે ભોગાવો નદીમાં પાણી હોય ત્યારે આ બ્રિજ બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બંધ રહેતો હોય છે. એ કાયમી સમસ્યામાંથી એક સુખદ ઉકેલ આવ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરના પ્રજાજનો પણ ખૂબ જ આ બ્રિજ શરૂ થવાથી ખુશખુશાલ છે.